સુરતમાં ઈદે મિલાદ અને ગણેશ વિસર્જનને લઈ સુરત પોલીસ દ્વારા પેટ્રોલિંગ વધારી દેવાયું છે. સુરતમાં ઈદે મિલાદ અને ગણેશ વિસર્જન યાત્રાને લઈ શહેરભરમાં પોલીસ દ્વારા ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ, કોમ્બિંગ સહિત કરાઈ રહી છે. ત્યારે ભાગળ ચાર રસ્તાની ખ્વાજાદાના દરગાહ સુધી પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરાયું હતું. તહેવારો સમયે સામાજિક તત્વો કોઈ કાકરી ચાળો ન કરી જાય તે માટે પોલીસ દ્વારા સતત પેટ્રોલિંગ કરી રહી છે.
આજે ઈદે મિલાદ બંદોબસ્તની રિહર્સલ પોલીસ દ્વારા કરવામાં આવશે. સમગ્ર શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટેના પ્રયત્નો કરવામાં આવશે. પ્રજાજનોને અમે ખાતરી આપીએ છીએ કે પોલીસ તરફથી સંપૂર્ણ સહકાર મળશે. સુરત શહેર પોલીસ અને બહારના આવેલ બંદોબસ્ત ખડે પગે છે. પોલીસે શાંતિ,
સિટી કોડ ઉપર કરો.
તમામ શહેરીજનોએ શાંતિથી પર્વની ઉજવણી કરે, હર્ષોલ્લાસથી બંને પર્વની ઉજવણી કરે. ઈદે મિલાદ તેમજ ગણપતિ રિહર્સલ બંદોબસ્ત ખડે પગે છે અને પોલીસ અપેક્ષા છે કે પ્રજાજનો પોલીસને પણ સહકાર આપશે એવી અપેક્ષા રાખીએ છીએ.
કેટલા તૈનાત છે?
સર, આજે આ ફ્લેગ માર્ચ કઈ જગ્યાએ, કઈ ક્યાં, કેટલા વિસ્તારમાં?
શહેરના મધ્ય વિસ્તારની અંદર જે ખાસ સેન્સિટિવ વિસ્તારો છે ત્યાં, જે જ્યાં મિક્સ વસ્તી રહે છે ત્યાં અમારું પેટ્રોલિંગ રહેશે.
સાહેબ, લોકોને શું સંદેશ આપશો તહેવાર માટે?
લોકો લોકોને પોલીસ તરફથી અમે શાંતિનો સંદેશ આપીએ છીએ અને પ્રજાજનો પણ શાંતિ શાંતિ રાખી અને તહેવારો હર્ષોલ્લાસથી ઉજવે એવી અપેક્ષા રાખીએ છીએ. જય હિન્દ, જય ભારત.
ઓકે.